જેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓ ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જાડેજા જયદીપસિંહ સરદાર અને હરપાલ હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ ફ્રેન્ડ્સ મોબાઈલ રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જયંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળી કુલ છ લાખનો મુદ્દા માલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટલ પાછળ મલેકવાડમાં રહેતો મોહમ્મદ ઉમેશ ઇમ્તિયાજ શેખ નહેરુસિંહ સુપસિંહ રાજપુરોહિત જગદીશ રાજપુરોહિત અને મોહન રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી